ભુજમાં રાવલવાડી પંચાયતી પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીએ શાળાનું ગૌરવ વધાર્યું.
મારું નામ સંજય રમેશભાઈ ત્રિપાઠી છે. જીયા જેણે શોર્ટ મૂવીમાં કામ કર્યું છે એ મારી નાનકડી દીકરી છે. એ પ્રાઇવેટ સ્કૂલમાં પહેલાં ભણતી હતી, પણ પ્રાઇવેટ સ્કૂલનું કારણે એ ભણી ન શકી. પછી રાવલવાડી સ્કૂલમાં મેં એને દાખલ કરી, તો અહીંયાનો જે સ્ટાફ છે, વર્ગ છે, સ્કૂલના શિક્ષકો છે, એટલો બધો એને પ્રેમ આપ્યો કે જે સ્કૂલ આવવા તૈયાર નથી એ પોતાની રીતે મૂવીમાં એને કામ કરવાની ઈચ્છા થઈ. એટલે મેં મારા ગ્રુપ સર્કલ, મિત્રો વર્તુળને વાત કરી ને જેટલા પાત્રો છે એ બધાએ પણ મને સાથ સહકાર પૂરો આપ્યો છે. અને બધાએ જીયાને જોઈ, જીયા બચપનથી ચાર વર્ષથી પંદરસોથી વધુની તો એણે રીલ બહાર પાડી છે પોતાની. એટલે એનો ઉત્સાહ જોઈને બધાએ સાથ સહકાર આપ્યો અને સંપૂર્ણ સાથ સહકારથી આ મૂવીનું આપણે લોન્ચન કરી શક્યા. ને ખાસ મહત્ત્વનો ફાળો જો એને આ બધામાં આગળ વધારવાનું હોય તો રાવલવાડી સ્કૂલનો જ છે ને એના સ્ટાફે એને સંપૂર્ણ સહકાર આપ્યો છે, માટે એ પોતાની પ્રતિભા બહાર લઈ જઈ શકી છે. આવતી સત્યાવીસ તારીખે નવી મૂવીના એડિશન માટે એને અમદાવાદ ખાતે મોકલવાની પણ થાય છે, તો આ ફાળો પણ સ્કૂલ અને એના શિક્ષકોને ફાળે જાય છે.
આ સ્કૂલના શિક્ષકોનો તો ફાળો જાય છે, પણ સાથે સાથે વાલીઓ જે એના પાછળ જે રાત દી મહેનત કરે છે, મેન ફાળો.
વાલી તરીકે તમને કહું તો અમારા ઘરમાં અમે લોકો પણ અમારા મા બાપ પાસેથી શીખ્યા છીએ ને જીયા પણ શીખી છે. જીયાને જન્મદિવસ હોય કે કોઈ પણ પ્રસંગે એને મળેલી રકમ હોય ને, તો એ આજે પણ લાયન્સ હોસ્પિટલમાં ડાયાલિસિસમાં એ પેમેન્ટ આપે છે. પોતાના પૈસા પોતે વાપરતી નથી. ગાયોને ચારો નાખવાનો એને પ્રવૃત્તિ જ આ શું છે. આ સ્કૂલમાં પણ એણે પોતાના બર્થડે નિમિત્તે દાદા દાદી પાછળ રાશન કીટ જેવું વિતરણ પણ એણે કર્યું છે. એટલે અમારી તો લાગણીને અમારા સંસ્કાર છે, પણ એનું પોતાનું માઇન્ડ પણ અમારા માટે ઘણું સારું છે કે એ આટલું બધું શીખે છે આ ઉંમરમાં એમ.
અમારી ભુજની શાળા છે રાવલવાડી, અને એમાં પાંચમા ધોરણમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની છે જીયા, એણે આખી આ પિક્ચર બનાવી છે ચૌદ મિનિટની. અને આપણે જે સમાજમાં અત્યારે જે વ્યવસ્થા ચાલી રહી છે કે મા બાપ છે એ પોતાનો જ દીકરી માટે કે દીકરા માટે પ્રયત્ન કરતા હોય છે, પણ સંયુક્ત કુટુંબમાં દાદા દાદી પણ સાથે રહે તો એ દીકરીને વધારે માર્ગદર્શન કરી શકે. એટલે એણે ફિલ્મ બનાવી છે જે ગુજરાત આખામાં અમારી જેટલી પણ શાળાઓ છે એના માટે એક આદર્શ છે કે કોઈ જગ્યાએ આવી સરકારી શાળાની બાળાએ આવું કર્યું હોય, એક આ રેકોર્ડ કહેવાય. અને એની જે સૂઝબૂઝ છે, એની જે એક્ટિંગ છે, એ જોઈને આપણે કદાચ મોટા મોટા ફિલ્મ સ્ટારને ભૂલી જઈએ એવી લાગણીથી જો જોવામાં આવે તો તમારા હૃદયને સ્પર્શી જાય એવી આ વિડીયો છે.
અમે બધી જગ્યાએ આ વિડીયોઝ મોકલાવીએ છીએ, કારણ કે અમારા માટે તો બહુ ગૌરવની વાત છે. ઘણી વખત સરકારી શાળાના બાળકોને નોર્મલ સમજવામાં આવતા હોય છે, પણ સરકારી શાળાના બાળકો આટલી ઉંમરમાં પાંચમા ધોરણમાં પણ આટલું મોટું કામ કરી શકે છે અને તે એક સમાજ માટે આદર્શ નમૂનારૂપ છે. અને અમારી ભુજ તાલુકાની આ શાળા પણ, શાળાના આચાર્ય, શાળાના શિક્ષકો અને સાથે સાથે વિદ્યાર્થીના મમ્મી પપ્પા, એનું કુટુંબ, બધાને જ અમે અમારા શિક્ષક સમાજ વતી સેલ્યુટ મારીએ છીએ, નમસ્કાર કરીએ છીએ અને આ વિડીયો આખા ગુજરાતમાં જાય એવી અમારી અપેક્ષા છે.
આ જે રીતે અત્યારે જે આ જે શોર્ટ પિક્ચર બનાવવામાં આવી છે, એનામાં ઘણું બધું શીખવાડી દે છે કે અત્યારનું જે કલયુગ છે અને આટલી નાની પાંચ વર્ષની બાળકીએ જે વિડીયો એને જે બનાવ્યું પિક્ચર, આ ખરેખર તો આ પ્રેરણા ક્યાંથી આવી?
એ પ્રેરણા એના મમ્મી પપ્પામાંથી જ આવી છે ખરેખર તો. અને એ વિડીયોઝમાં તમે જોશો તો પહેલું જ ચાલુ થાય છે શ્રીમદ ભગવદ્ ગીતાથી. આજે પણ આપણે માનવ જોઈએ તો ખરેખર શ્રીમદ ભગવદ્ ગીતા માણસ વાંચે તેને બધી જ જાતનું જ્ઞાન મળી જાય. એટલે એના મા બાપનું પહેલું કર્તૃત્વ છે, સાથે સાથે જે શાળામાં ભણે છે ત્યાંના એના મુખ્ય શિક્ષક, તેના એના આચાર્ય, ભણાવનાર શિક્ષક, આ બધાની મહેનત અને સાથે સાથે પરાગભાઈ જેણે એને આ વિડીયોઝ બનાવવામાં મદદ કરી છે, એમની પણ અદ્ભુત એક્ટિંગ છે. સાથે રમેશભાઈ, એમણે પણ બહુ સારી એક્ટિંગ કરી છે. પણ બહુ મૂળ મહત્ત્વનું એ પણ છે કે એની વિડીયોગ્રાફી છે એની બહુ સારી છે. સારી સારી ફિલ્મો બને છે, એમાં પણ કદાચ આવું જોવા ન મળે એવી એની વિડીયોગ્રાફી કરવામાં આવી છે. એટલે અમે તો બધાને કહીએ કે એક વખત આ શોર્ટ ફિલ્મ છે, ચૌદ મિનિટની છે, બધાએ આ જોવી જોઈએ.
શાંતિલાલ મોતા, આચાર્ય તરીકે રાવલવાડી પંચાયતી પ્રાથમિક શાળા ભુજ ખાતે ફરજ બજાવું છું. સાહેબ, મારા માટે તો અને અમારા આખા શાળા સ્ટાફ માટે તો આ ગૌરવની ક્ષણ છે. અમારી જે દીકરીને પ્રાથમિક વિભાગમાં જ પ્રાઇવેટ સ્કૂલો એમ કરીને કે ના પાડી હતી કે આ બાળકી ભણી શકે એમ નથી, આને માઇન્ડ કામ કરતું નથી, એ બાળકી ભગવાનના આશીર્વાદરૂપ અમને મળી અને અમારી શાળામાં અમારા સ્ટાફગણે એમને એટલો પ્રેમ અને હૂંફથી ઉછેરી અને ભણાવી. આજે એ છોકરી સામેથી સાહેબે જેમ કીધા એમના વાલીએ કે પંદરસો જેટલી વિડીયો રીલ્સ બનાવી છે, એ એની યુટ્યુબ ઉપર છે, એ એની ઇન્સ્ટાગ્રામ ઉપર છે અને આ શોર્ટ ફિલ્મ બની છે. એટલે આખા શાળા પરિવાર માટે, અમારા માટે તો ગૌરવની ક્ષણ છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.